मेरा कर्मा तू, मेरा धर्मा तू, तेरा सब कुछ मैं, मेरा सब कुछ तू।
हर करम अपना करेंगे, हर करम अपना करेंगे, ऐ वतन तेरे लिए। दे दिया है जान भी देंगे, ऐ वतन तेरे लिए। दिल दिया है जान भी देंगे, ऐ वतन तेरे लिए।
हर करम अपना करेंगे, ऐ वतन तेरे लिए। दिल दिया है जान भी देंगे, ऐ वतन तेरे लिए।
हर करम अपना करेंगे, ऐ वतन तेरे लिए।
दिल दिया है जान भी देंगे, ऐ वतन तेरे लिए।
બધા છે ને, ગીતામાં ભગવાને કીધું છે, તસ્માત શાસ્ત્ર પ્રમાણમ જ્ઞાત્વા શાસ્ત્રો વિધાનોક્તમ કર્મ કર્તું ઇહ અર્હસી. એટલે જે શાસ્ત્રોમાં કીધું છે એ પ્રમાણે વર્તન કરવું. તો આપણા માટે શાસ્ત્ર કયું? તો 1976માં 42 એમેન્ડમેન્ટથી ફંડામેન્ટલ ડ્યુટીઝ આપણી એમેન્ડ કરવામાં આવી. એમાં it shall be duty, આપણે બધા એ ફિલ્ડમાં છીએ, શેલનો શબ્દ વધારે સમજીએ છીએ, પણ આ શેલ આપણે બધા સમજ્યા નથી, કારણ કે ત્યાં એવું કહેવું પડ્યું છે, to cherish and follow noble ideals which inspired our national struggle for freedom. એને ચેરિશ કરવી પડે. કેમ કહેવું પડ્યું? 1976માં, 50, 26 વર્ષ પછી, કે આપણે બધા જે છે, જેના માટે આઝાદી મેળવી છે, એ બધું ભૂલી ગયા છીએ. અને આપણી ડ્યુટી શું છે?
એઝ અ લોયર અને જજ તરીકે એવું કહેવાય છે કે judiciary is a custodian of the constitution. એટલે આપણે બધાએ જ એઝ પર કોન્સ્ટિટ્યુશન પ્રમાણે લોકોને ન્યાય મળે, કારણ કે ગાંધી બાપુએ છે ને અનટુ this લાસ્ટમાં ટેલિસ્મેનની થિયરીથી અંત્યોદય અને સર્વોદયનો લઈ આવેલા અને એના આધારે આખી નેશનલ ફ્રીડમ થઈ. એ પ્રમાણે આપણે બધા જ એ સંસ્થામાં છીએ કે આપણે લોકોના ન્યાય, કે આપણે કોઈ રાઈટ આપતા નથી, પણ જે રાઈટ છે એને ક્રિસ્ટલાઇઝ કરીએ છીએ.
ભારત માતા કી જય! વંદે